મારે આમાંથી નીકળી જવું છે. નહીં વાદળડી નહીં વીજળડી, આ ઓશિતાના નીર. પણ વાત તો ઈ થઈ ભાઈ, હાથ પગ એ સોળે રે એને માડી ઘરની અસ્તરી જો, અને ઓલા મહાના એ જ મોર નિહારે એની માડી રે ભરથરી. મોર નિહારતા માનું હૈયું ભરાઈ ગયું ભાઈ. આ કડી છે ને બહુ હાસી છે. વાહની અંદર જે હાથ મૂક્યો ને તો માનું રુદિયો ભરાઈ ગયો, અને આંખ માલી બોર બોર જેવડે આહુડા ટપક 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 ગોળ બંગાળના રાજાના વાહામાં પડ્યા છે. કાયમ ના તો થો કે આ પાણીની અંદર ફેર છે ઓ ભાઈ, આ જળમાં કાંઈક ફેર છે, આ ગંગાજળની અંદર ફેર છે. અને સંધુભાઈ, સુખના આહુડા અને દુઃખના આહુડા હોય. સુખના આહુડા ટાઢા હોય અને દુઃખના આહુડા સાહેબ ગરમ હોય છે. મોર નિહાળતા માનું હૈયું ભરાણું, ઊંચું જોવે તો માં એની રહ રહ રોવે છે માં. અને ઊભો થઈ ગયો ભાઈ બાજોઠેલી હોનાના બાજોઠ ઉપર કાથરો થાળી વાટકા અને નાવાના જે આભૂષણો હતા ને હોનાના હતા, અને હોનાના બાજોઠ ઉપર નાતો હતો. એક બાજુ એની માં ઊભી છે અને એક બાજુ એના પોતાના પત્ની ઊભા. માં, આ રોવાનું કારણ કે તારી હામું કોઈએ જોયું હોય ને તો એની આંખું ફોડી નાખું, અને તારી હામી આંગળી સીધી હોય તો એની આંગળીઓ કાપી નાખું મારી, અને કોઈ તને કડવા વેણ કીધા હોય ને તો એની જીભડી વાટી નાખું. પણ મારી માં, તારું રોવાનું કારણ તો કે કે બેટા રોવાનું કારણ કાંઈ નથી. કેમ? આવ આવી રે એ દીકરા કાયા તારા બાપની હતી જો, આવી રે એ કાયા રે દીકરા તારા બાપની હતી જો, પણ આજ ઈ રે રે એ કાયાના મૃત્યુ આવ્યા રે ભરથરી. બટા, એ મહણમાં રાગ ગોતવા જાવ તો અત્યારે રાખય નથી જડતી અને હાડકાય નથી જડતા, પણ તારો વાહો જોયો ને એટલે તારા બાપુજી મને યાદ આવ્યા છે કે નહીં માડી, આ હઠ તારી હાવ ખોટી છે, તારાથી આ વિચાર ન લવાય. કે નહીં બાપ, તો માડી હવે એમાંથી આ મારા બાપ મરી ગયો તો હવે મારે બસવું છે. તું કે તો હિંગળાજ જાઓ માડી, તું કે તો કાશી જાઓ ને તું કે તો દ્વારકા જાઓ માડી, નવખંડની જાત્રા કરી અને તારા પગમાં આવીને પડી જાઓ. હે કે નહીં બાપ, હજી તમે રાજ ભોગવો મારા દીકરા, મારા લાલ, તમે રાજ ભોગવો. બાર બાર વર્ષ તમે રાજ કરો અને તેરમા વર્ષે ભેખ લેજો. મારી બાર વર્ષની કોઈને પડી છે? આ કાલ ઘડીકમાં શું થાય કોને ખબર છે ભાઈ ધીરુભાઈ. અત્યારે બેનના ભજનમાં આપણે વાહ વાહ કરીએ છીએ અને કાલ મહણમાં રાગ ઉઠતી હોય છે. આજ બધા ભેગા બેઠા ને કાલ મહણમાં રાખ ઉડી જાય છે, ઘડીકની નથી હુજતી. હમણાં એવું બીનું ભાઈ, અમારે કાલે જ સરસા થઈ એને કે ધણી મરી ગયો તો બાઈ વાહવાય મરી ગઈ ભાઈ, દવા.